અને એમની પાસે કોઈ પૈસા નથી લીધા, એ ફ્રીમાં કાઢી આપે છે.
ઓહ, શું વાત છે.
પટેલ ધવલભાઈ દિનેશભાઈ, રહેવાસી નવા બબલપુરા.
નમસ્કાર મિત્રો, આજે હું આવી ગયો છું સંસ્કૃતિ ઓઇલ મિલની અંદર, જ્યાં આપણે કાકાને પૂછીશું કે કેવી રીતે અહીંયા તેલની પ્રોસેસિંગ થાય છે ને કઈ રીતે બધી જ પ્રોસેસિંગ એ આપણે કાકા સમજાવશે. ચલો આગળ. તો દાદા, જે બધી પ્રોસેસ છે એ મને થોડીક સમજાવશો વિસ્તારપૂર્વક?
એટલે આ મશીન એક કોલ્ડ પ્રેસ કહેવાય છે, એક જાતનું દેશી ગાણું.
બરાબર.
એમાં મગફળીઓ અથવા ગોળા નાખાય છે અને એ પીલાઈને સીધા કાચો માલ અહીં નીકળે છે. એક બાજુ કાચો માલ નીકળે છે અને બીજો એનો ખોર તૈયાર થઈને એક સાઈડમાં નીકળે છે.
બરાબર.
અને આ કાચો માલ પછી આ પંપ છે, પંપ જોડે આ ફિલ્ટર એટેચ કરેલું છે.
બરાબર.
એમાંથી આ ફિલ્ટરની અંદર માલ જાય તેલ. અને આ કોટનનું કાપડ છે, પ્યોર કોટન, બરાબર? એમાં ચોખ્ખું ઘડીને ચોખ્ખું કાચ જેવું તેલ પ્યોર તમને.
બરાબર. બરાબર. આ બધા જે પડ રહ્યા એ બધા જ ફિલ્ટરમાંથી તેલ ફિલ્ટર થઈને આવે.
બધા ફિલ્ટરમાં પસાર થશે ચોખ્ખું તેલ.
બરાબર, એટલે 100% પ્યોર સિંગ તેલ અહીંથી મળી જાય.
હા, 100% પ્યોર છે કે બધો કચરો આમાં અટકી જાય.
બરાબર. અને સિંગ તેલ ખાવાથી શરીરની અંદર શું શું ફાયદા થાય?
શરીરમાં એક તો તમને કોલેસ્ટ્રોલમાં આવે, પછી તમારે બીપી છે અથવા અમુક જે રોગો છે તમારે તકલીફ, એ કોઈ પણ તકલીફ આ ખાવાથી પડતી નહીં. આમાં કોઈ પણ જાતનું કેમિકલ મિલાવવામાં આવતું નથી.
બરાબર. ખાસ વાત તો એની મને એ સારી લાગી કે ખેડૂત પોતે જ અહીંયા બેસીને જોઈ શકે છે કે આપણી મગફળી અહીંયા આવી છે, ફિલ્ટર થાય છે અને આપણું જ તેલ અહીંયા મળે છે.
હા, પોતે જઈ શકે, પોતે આ હા, પોતાનો માલ આવશે, પોતાનો માલ પોતાની સામે કાઢીએ છીએ અને
બરાબર.
એમની પાસે કોઈ પૈસા નથી લીધા, એ ફ્રીમાં કાઢી આપે છે.
ઓહ, શું વાત છે. નહીં તો ઘણીવાર એવું થાય છે ને કે આપણે મગફળી લઈને આવીએ, પછી મિલ વાળા કહે કે ભાઈ કાલે આવજો, પરમ દિવસે, તો આપણા સિંગના ગોળા આયા તેલની અંદર કે બીજાનું આવ્યું કઈ જ ખબર ના રહે.
ના, કોઈ પણ વાંધો નહીં આવતો.
પણ
કોઈક વાર કસ્ટમરને ટાઈમ ના મૂકીને જાય એટલે એમનું તેલ એમનું નીકળે છે, એવા અમે પદ્ધતિ લાઈન સર કાઢીએ છીએ.
હા, બરાબર. બરાબર છે.
એટલે
અને જે બીજા આપણે જેમ કે શહેરના વ્યક્તિ છે, વિડીયોની અંદર એમને જોઈ લીધું છે કે પ્યોર તેલ અહીંયા તમને મળે છે.
હા, હમ હમ
અને જો તમારે ઓર્ડર કરવો હોય તો આ ડિસ્પ્લેમાં નંબર આપેલો છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો.
હમ હમ.
તો હવે આપણે ખેડૂતને જ પૂછીશું જે અહીંયા સંસ્કૃતિ ઓઇલ મિલની અંદર એમની જ મગફળી લઈને ઓઇલ કઢાવવા આવ્યા છે, તો તમારો શું રિવ્યુ છે?
હું પટેલ ધવલભાઈ દિનેશભાઈ, રહેવાસી નવા બબલપુરા. હું સંસ્કૃતિ મિલમાં આપણી જ ખેતરની મગફળીનું અને ગાંગડીનું તેલ કઢાવવા માટે આવ્યો છું. એ ખેડૂતની રૂબરૂમાં તે લોકો તેલ કાઢે છે અને ખેડૂત માટે એ સારું છે.
અને અહીંયા જે એમને વાત કરી કે ઓફર ચાલી રહી છે, ઓફર મીન્સ કે ખેડૂત માટે એ કોઈ ચાર્જ લેતા નથી, તો એમાં શું કહેવા માંગશો તમે?
હા. આ સંસ્કૃતિ મિલમાં આ ખેડૂતોનું જે મગફળીનું અને દાણાનું જે તેલ કાઢી આપે છે, એ લોકો કોઈ પૈસાનો ચાર્જ લેતા નથી અને ખોળ એ લોકો મિલવાળા પોતે રાખી લે છે.
બરાબર. તો મિત્રો, જેવી રીતે તમે જોયું કે આખી પ્રોસેસિંગ આ રીતે છે અને ખેડૂત મિત્રો માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. અને જો તમે પણ તમારા ખેતરની મગફળી અહીંયા લઈને તેલ કઢાવવા માંગતા હોય તો ડિસ્પ્લેની અંદર તમને એડ્રેસ આપેલું જ છે અને વધુ માહિતી માટે તમે કોલ પણ કરી શકો છો. અને આવા જ video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ હાલ જ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.